નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ પરમાણ્વીય ક્રમાંક અને પરમાણ્વીય અરે સોરી દળ ક્રમાંક, બરાબર. હવે જોઈએ પહેલું છે પરમાણ્વીય ક્રમાંક. તો આપણે જાણીએ છીએ કે પ્રોટોન પરમાણુના કેન્દ્રમાં આવેલા છે. પરમાણુમાં રહેલા પ્રોટોનની સંખ્યા પરમાણ્વીય ક્રમાંક કહેવાય છે, તેને ઝેડ દ્વારા દર્શાવે છે. હવે અહીં યાદ રાખવાનું મિત્રો કે પરમાણુના કેન્દ્રની અંદર જે પ્રોટોન આવેલા હોય એ શું દર્શાવે છે? તો પરમાણ્વીય ક્રમાંક દર્શાવે છે, બરાબર. હવે એને ઝેડ વડે દર્શાવાય છે, એ આપણે યાદ રાખવાનું છે. કોઈ એક તત્વના તમામ પરમાણુઓ એક સમાન પરમાણ્વીય ક્રમાંક ઝેડ ધરાવે છે. ઉપરાંત તત્વોની તેમાં રહેલા પ્રોટોનની સંખ્યાના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. હાઇડ્રોજન માટે ઝેડ બરાબર 1 છે, કારણ કે હાઇડ્રોજનના કેન્દ્રમાં એક પ્રોટોન હાજર છે. તે જ રીતે કાર્બન માટે ઝેડ બરાબર 6 છે. આમ પરમાણુના કેન્દ્રમાં હાજર રહેલા પ્રોટોનની કુલ સંખ્યાના આધારે પરમાણ્વીય ક્રમાંક વ્યાખ્યાયિત કરવામાં આવે છે. હવે જોઈએ આપણે દળ ક્રમાંક. તો પરમાણુના અવપરમાણ્વીય કણોના ગુણધર્મો શીખ્યા પછી આપણે એ તારણ પર પહોંચી શકીએ છીએ કે પ્રાયોગિક રીતે પરમાણુનું દળ તેમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનના કારણે હોય છે. આ અવપરમાણ્વીય કણો પરમાણુના કેન્દ્રમાં આવેલા હોય છે, તેથી પ્રોટોન અને ન્યુટ્રોનને ન્યુક્લિયોન્સ પણ કહે છે. તેથી પરમાણુનું દળ તેના કેન્દ્રમાં કેન્દ્રિત થયેલું હોય છે. ઉદાહરણ તરીકે કાર્બનનું દળ 12 યુ છે, કારણ કે તેમાં 6 પ્રોટોન અને 6 ન્યુટ્રોન છે. તેથી 6 you plus 6 you બરાબર 12 યુ થાય. તેવી જ રીતે એલ્યુમિનિયમનું દળ 27 યુ છે. પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાના સરવાળાને તત્વનો દળાંક કહે છે. તેને એ વડે દર્શાવાય છે. કોઈપણ પરમાણુને દર્શાવવા માટે તેના પરમાણ્વીય ક્રમાંક, દળાંક અને તત્વની સંજ્ઞા નીચે મુજબ દર્શાવી શકાય. જો મિત્રો, હવે આપણે કોઈપણ તત્વ છે તો એનો પરમાણુ ક્રમાંક અને દળાંક દર્શાવવો હોય તો આજે નીચે ફોર્મેટ આપ્યું છે તમને, તો એ રીતે તમે દર્શાવી શકો, બરાબર. ઉદાહરણ તરીકે નાઇટ્રોજનનું આપ્યું છે પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક, બરાબર. તો નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક 7 છે અને એનો પરમાણુ દળાંક કેટલો થાય? તો 14. હવે જોઈએ આગળ સમસ્થાનિકો. તો કુદરતમાં અમુક એવા તત્વોના પરમાણુની ઓળખ થઈ છે કે જે સમાન પરમાણ્વીય ક્રમાંક પરંતુ અસમાન દળાંક ધરાવતા હોય છે. ઉદાહરણ તરીકે હાઇડ્રોજન પરમાણુ છે, તો એની અંદર એ હાઇડ્રોજન પરમાણુ 3 ઘટકો ધરાવે છે. તો એના નામ કયા કયા છે? તો પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ. તો આ બધાના પરમાણ્વીય ક્રમાંક એક છે, પરંતુ દળાંક અલગ અલગ છે, 1, 2 અને 3, બરાબર. તો આ પ્રકારના અન્ય ઉદાહરણો કાર્બનની અંદર જુઓ, C6 અને દળાંક છે 12 એનો. પછી કાર્બન 14 છે. પછી એ જ રીતે ક્લોરીન 35 અને ક્લોરીન 37, ક્રમાંક સરખા છે પરંતુ દળાંક અલગ અલગ છે. તો આ ઉદાહરણના આધારે સમસ્થાનિકોની આ રીતે વ્યાખ્યાયિત કરી શકાય. સમાન તત્વના પરમાણુ કે જે સમાન પરમાણ્વીય ક્રમાંક પરંતુ અસમાન દળ ક્રમાંક ધરાવે છે તેને સમસ્થાનિકો કહે છે. આમ આપણે કહી શકીએ કે હાઇડ્રોજન પરમાણુના ત્રણ સમસ્થાનિકો છે, જેના નામ અનુક્રમે પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ છે. ઘણા તત્વો સમસ્થાનિકોનું મિશ્રણ ધરાવતા હોય છે. તત્વનો દરેક સમસ્થાનિક એક શુદ્ધ પદાર્થ છે. સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે પરંતુ તેઓના ભૌતિક ગુણધર્મો જુદા જુદા હોય છે. કુદરતમાં ક્લોરીન બે સમસ્થાનિક સ્વરૂપમાં પ્રાપ્ત થાય છે, જેના દળ 35 યુ અને 37 યુ છે, કે જે 3:1ના ગુણોત્તરમાં હોય છે. દેખીતી રીતે આપણને પ્રશ્ન થાય કે ક્લોરીનનું દળ આપણે શું લઈ શકીએ? તો આપણે શોધીએ તો આ જે નીચેની ગણતરી છે એ ગણતરી કરીએ તો આપણને ક્લોરીનનું દળ આપણને મળી જાય. હવે જોઈએ અનુપ્રયોગ. તો તત્વોના તમામ સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય, તેથી આપણે સમસ્થાનિકોના મિશ્રણ લેવા સાથે કોઈ નિસ્બત નથી. અમુક સમસ્થાનિકો વિશિષ્ટ ગુણધર્મો ધરાવે છે, જેનો ઉપયોગ આપણે જુદા જુદા ક્ષેત્રોની અંદર કરીએ છીએ. તો જુઓ, આ ચાર ત્રણ ઉપયોગો જે તમને દર્શાવે છે એ આપણે પૂછાય છે. તો યુરેનિયમના એક સમસ્થાનિકનો ઉપયોગ પરમાણુ ભઠ્ઠીની અંદર બળતણ રૂપે થાય છે. પછી બીજું કોબાલ્ટનો એક સમસ્થાનિક છે એ કેન્સરની સારવારની અંદર વપરાય છે. પછી ગોઈટર રોગની સારવારની અંદર આયોડિનનો એક સમસ્થાનિક વપરાય છે. તો આ ત્રણ વસ્તુ યાદ રાખવાની છે આપણે. પછી બીજું છે સમદળીય. તો બે તત્વો કેલ્શિયમ અને આર્ગોન આપણે ધ્યાનમાં લઈએ તો એના પરમાણ્વીય ક્રમાંક અનુક્રમે 20 અને 18 છે, બરાબર? તો તે બંનેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા જુદી જુદી છે, પરંતુ બંને તત્વોના દળ ક્રમાંક સમાન છે, એટલે કે 40 છે. તો આમ આ બંને તત્વોના પરમાણુઓમાં ન્યુક્લિયન્સની કુલ સંખ્યા સમાન છે. તો જુદા જુદા તત્વોના પરમાણુ કે જેના પરમાણ્વીય ક્રમાંક સમાન હોય પરંતુ દળાંક સમાન, દળાંક પરમાણ્વીય ક્રમાંક અસમાન હોય પરંતુ દળ ક્રમાંક સમાન હોય તો એને શું કહેવામાં આવે છે? સમદળીય, એટલે કે આઇસોટોપ્સ કહેવામાં આવે, આઇસોબાર કહેવામાં આવે છે, બરાબર? તો મિત્રો, આપણું આ પરમાણુનું બંધારણ ચેપ્ટર પૂરું થાય છે, બરાબર? નેક્સ્ટ ચેપ્ટર આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું.